પાટીદાર સમાજના અગ્રણી અને પૂર્વ કોર્પોરેટર જયંતિભાઈ કરશનભાઈ સરધારા પર સરદાર ધામના ઉપપ્રમુખ બનવાની વાતને લઈ જૂનાગઢના પીઆઈ સંદીપ પાદરિયાએ રસ્તામાં અટકાવી હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડતા ભારે હોબાળો મચી ગયો છે. આ ઘટનાને લીધે સમગ્ર ગુજરાત પોલીસનું માથું શરમથી ઝૂકી ગયું છે. જોકે મામલો ગરમાતા હાલમાં પીઆઈ સંદીપ પાદરિયા વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. જોકે હજુ તેમની ધરપકડ કરવાની બાકી છે. આ સમગ્ર મામલે હાલમાં રાજકોટ તાલુકા પોલીસે વિવિધ કલમ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. પીઆઈ સંદીપ પાદરિયાએ જયંતિભાઈ સરધારાને અપશબ્દો કહીને લમણે પિસ્તોલ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપતા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો નવ, એકસો પંદર, એકસો અઢાર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન અને જીપી એક્ટ કલમની એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરી પોલીસે હાથ તપાસ હાથ ધરી છે. અને સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજો પણ સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટ પીઆઈ સંદીપ પાદરિયા તેમના પર હુમલો કરતા દેખાય છે. જોકે પોલીસે હજુ સુધી પીઆઈ પાદરિયાની ધરપકડ કરી નથી. હુમલાના ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા જયંતિભાઈ સરધારાએ ખોડલધામના ચેરમેન નરેશ પટેલ વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે નરેશ પટેલના ઇશારે પીઆઈ પાદરિયા દ્વારા હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ખોડલધામ તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી છે કે તેમણે જણાવ્યું છે કે આ સમગ્ર મામલે નરેશ પટેલનું નામ જોડવું યોગ્ય નથી. આ મામલે સામ સામે એકબીજા પર આક્ષેપો થઈ રહ્યા છે. ખોડલધામના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ચેરમેન નરેશ પટેલ હાલમાં વિદેશ પ્રવાસે છે. તેમણે ઘટનાની જાણ થતાં દુઃખ વ્યક્ત કર્યું છે. નરેશ પટેલ વિદેશથી પરત ફરશે ત્યારે જયંતિભાઈને મળશે. સરદારધામ અને ખોડલધામ વચ્ચે કોઈ વિવાદ નથી, બંને સેવાકીય સંસ્થાઓ છે. આ ઘટનામાં નરેશ પટેલની સંડોવણી ન હોઈ શકે. આ ઘટનામાં તેમનું નામ જોડવું યોગ્ય બાબત નથી. સરદારધામના સેક્રેટરી પીજી ઝાલાવાડિયાએ હુમલા બાબતે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સરદારધામ અને ખોડલધામ એક સિક્કાની બે બાજુ છે. સરદારધામ અને ખોડલધામને કોઈ મનદુખ કે વિવાદ નથી. બંને સંસ્થાઓ શૈક્ષણિક કાર્ય કરે છે. હુમલાનો બનાવ દુઃખદ છે. હુમલો કેમ થયો તે સમગ્ર મામલે તપાસ થવી જોઈએ. જે બન્યું છે તે અંગત બાબત છે, આ વિવાદ વ્યક્તિગત છે. તો આ તમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.